હવે પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય વિશ્વ વિદ્યાર્થી દિવસ. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર.
વિશ્વ વિદ્યાર્થી દિવસ દર વર્ષે 15 ઓક્ટોબરે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. આ દિવસ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે કલામને સમર્પિત છે, જેમને ભારતના મિસાઇલ મેન કહેવામાં આવે છે. તેમનો 79મો જન્મદિવસ સૌપ્રથમવાર 2010માં સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં વિશ્વ વિદ્યાર્થી દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, જેનો ઉદ્દેશ વિશ્વભરના દરેક વ્યક્તિના મૂળભૂત અધિકાર તરીકે શિક્ષણની ભૂમિકાની પુષ્ટિ કરવાનો છે. ડોક્ટર અબ્દુલ કલામે તેમના સમગ્ર જીવન દરમિયાન વિદ્યાર્થીઓની પ્રગતિ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. વિદ્યાર્થીઓ માટેના તેમના યોગદાન અને વૈજ્ઞાનિક ક્ષેત્રે કરેલા કાર્યોને ધ્યાનમાં રાખીને તેમના જન્મદિવસના અવસરને વિશ્વ વિદ્યાર્થી દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ દિવસ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ડોક્ટર એપીજે અબ્દુલ કલામનું જીવન આપણને શીખવે છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, આપણે આ તમામ અવરોધોને દૂર કરી શકીએ છીએ અને શિક્ષણ દ્વારા આપણા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકીએ છીએ. અબ્દુલ કલામની ભૂમિકા અને શિક્ષણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી. તેમને વિદ્યાર્થીને ભણાવવાનો એટલો શોખ હતો કે ભારતના 11મા રાષ્ટ્રપતિ તરીકે પદ છોડ્યા પછી પણ કલામ બીજા જ દિવસે બાળકોને ભણાવવા માટે શિક્ષણમાં પાછા ફર્યા. તેમણે નવેમ્બર 2001થી અન્ના યુનિવર્સિટી ચેન્નઈમાં પ્રોફેસર તરીકે કાર્ય કર્યું છે. ડોક્ટર કલામનું એવું માનવું હતું કે શિક્ષકની ભૂમિકા ચારિત્ર્ય, માનવીય ગુણોનું નિર્માણ, ટેકનોલોજીથી વિદ્યાર્થીની ભણવાની અને શીખવાની ક્ષમતા વધારવી અને લેટેસ્ટ તેમજ ક્રિએટિવ બનવાનો આત્મવિશ્વાસ કેળવવો જોઈએ, જે તેમને ભવિષ્યમાં સ્પર્ધાત્મક બનવામાં મદદ કરશે. તેમનો જન્મ 15મી ઓક્ટોબર 1931ના રોજ રામેશ્વરમ, તમિલનાડુમાં થયો હતો. એપીજે અબ્દુલ કલામ તેમના જીવનના શરૂઆતના વર્ષોમાં વિજ્ઞાન અને ભૌતિકશાસ્ત્રનો અભ્યાસ કર્યો હતો. એપીજે અબ્દુલ કલામે પોતાનું જીવન વિદ્યાર્થીઓને તેમના વ્યવહારિક જ્ઞાન દ્વારા વધુ સારી રીતે શીખવવા અને પ્રેરણા આપવા માટે સમર્પિત કર્યું હતું. એપીજે અબ્દુલ કલામને દેશની સૌથી મહત્વની ભારતીય મિસાઇલ્સ અને દેશના નાગરિક અંતરિક્ષ કાર્યક્રમોના વિકાસ માટે મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. એપીજે અબ્દુલ કલામે Defence Research and Development Organisation અને ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનના એડમિનિસ્ટ્રેટર તરીકે કેટલાક વિશિષ્ટ હોદ્દા પર પણ પોતાની ફરજ અદા કરી હતી. ભારતના એરોસ્પેસના મહાન વૈજ્ઞાનિક એપીજે અબ્દુલ કલામ વર્ષ 2002માં દેશના 11મા રાષ્ટ્રપતિ બન્યા હતા. એપીજે અબ્દુલ કલામ 2002થી 2007 સુધી ભારતના રાષ્ટ્રપતિ હતા, જે બાદ તેનું આખું જીવન શિક્ષણ માટે સમર્પિત કર્યું હતું. એપીજે અબ્દુલ કલામ શિલોંગ આઈઆઈએમ અમદાવાદ અને આઈઆઈએમ ઇન્દોર ખાતે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં ગેસ્ટ પ્રોફેસર તરીકે કાર્યરત થયા હતા. 1992થી 1999 સુધી તેઓ વડાપ્રધાનના મુખ્ય વૈજ્ઞાનિક સલાહકારના પદ પર રહ્યા. તેમણે ડીઆરડીઓના સચિવ તરીકે પણ સેવા આપી હતી. એપીજે અબ્દુલ કલામને ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો.
ભારત સરકારના વૈજ્ઞાનિક સલાહકાર તરીકેના કાર્ય માટે તેમને પદ્મભૂષણ અને પદ્મ વિભૂષણથી પણ નવાજવામાં આવ્યા હતા. એપીજે અબ્દુલ કલામે 27 જુલાઈ 2015ના રોજ આઈઆઈએમ શિલોંગમાં લેક્ચર આપતા સમયે અંતિમ શ્વાસ લીધા હતા. એપીજે અબ્દુલ કલામ વ્યાખ્યાન આપતી વખતે સ્ટેજ પર બેહોશ થઈ ગયા હતા અને કાર્ડિયાક અરેસ્ટથી મૃત્યુ પામ્યા હતા. ખાસ કરીને ન્યાયાલય દ્વારા ડોક્ટર કલામે લખ્યું છે કે જ્યારે આપણે નિષ્ફળ થઈએ છીએ ત્યારે આપણને જાણ થાય છે કે આપણી અંદર અનેક ક્ષમતાઓ છે અને તે પહેલાથી જ રહેલી હોય છે. બસ આપણને તેની શોધ કરવાની હોય છે અને જિંદગીમાં આગળ વધવાનું હોય છે. મુસ્લિમ એવા કલામ કુરાનની સાથે સાથે ભગવદ્ ગીતાને પણ એટલી જ માન્યતા આપતા હતા. જીવનના અંતિમ ક્ષણો સુધી વિદ્યાર્થીઓ વચ્ચે જ રહેનાર અને પોતાનું સમગ્ર જીવન દેશને સમર્પિત કરનાર મહાન વૈજ્ઞાનિક મિસાઇલ મેન ડોક્ટર એપીજે અબ્દુલ કલામને તેમના જન્મદિને શતશત વંદન સાથે તેમના વહાલા વિદ્યાર્થીઓ કે જે દેશના ભાવિ નાગરિકો છે, તેઓ કલામ સાહેબના જીવનને પથદર્શક બનાવી દેશને ઉન્નતિના શિખરે લઈ જાય તેવી શુભકામનાઓ.